નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સત શ્રી અકાલ મિત્રો, અત્યારે હું આવ્યો છું અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ગોબિંદધામમાં. આજે દેવ દિવાળીના દિવસે, ગુરુ નાનક જયંતિના દિવસે અહીંયા ગુરુ પરબનો જે તહેવાર ઉજવાય છે. અત્યારે હું તમને ગુરુદ્વારાની અંદર લઈને ચાલું છું અને જોઈએ કે ગુરુ પરબ તહેવાર અત્યારે કઈ રીતે ઉજવાઈ રહ્યો છે. દુનિયાભરમાં ફેલાયેલા શીખ સમુદાયનો આજે એક ખાસ પર્વ છે. આજે દેવ દિવાળી છે. શીખ સમુદાય માટે આજનો દિવસ ગુરુ નાનક દેવનો જન્મદિવસ છે અને એ જન્મદિવસની ઉજવણી માટે ગુરુદ્વારા ગોબિંદધામમાં અમદાવાદમાં થલતેજ ખાતે હું આવેલો છું. આજે સમગ્ર શીખ સમુદાય ગુરુ નાનકનો પાંચસો પંચાવનમો જન્મદિવસ ઉજવે છે. આજે પાંચસો પંચાવનમી જન્મજયંતિ આખો શીખ સમુદાય બહુ જ ભક્તિભાવ રીતે ઉજવી રહ્યો છે. ભાવિકજનોથી ગુરુદ્વારા ભરાઈ ગયું છે. એવામાં ટ્રસ્ટીશ્રી અને શીખ અગ્રણીઓ આજના મુખ્ય અતિથિનું સ્વાગત કરવા માટે તત્પર ઊભા છે. અને અત્યારે આવી પહોંચ્યા છે આજના મુખ્ય અતિથિ. તેઓ છે અમદાવાદ શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી અજય ચૌધરી સાહેબ. તેઓ વિથ ફેમિલી અહીં પધાર્યા છે અને ગુરુદ્વારાના અગ્રણીઓ વતી તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું છે. ટ્રસ્ટીશ્રીની ઓફિસમાં તેમને સન્માનપૂર્વક શીખ સમુદાયની પરંપરાગત પાઘડી પહેરાવવામાં આવી રહી છે.
हेलो, नमस्कार। आज गुरु नानक जयंती के अवसर पर सभी देशवासियों को बहुत बहुत शुभकामनाएं। देव दिवाली की भी बहुत बहुत शुभकामनाएं।
नमस्कार, आप सभी लोगों को गुरु नानक जयंती की बहुत बहुत शुभकामनाएं देती हूँ और देव दिवाली की भी बहुत बहुत शुभकामनाएं देती हूँ। Thank you.
તમે કોઈ પણ ગુરુદ્વારામાં જઈને જોશો તો ત્યાં કોઈ જાતની મૂર્તિ કે એનું પ્રસ્થાપન થયેલું નથી હોતું. તેમનું ધાર્મિક પુસ્તક છે ગુરુ ગ્રંથ સાહેબ, એનું ગુરુદ્વારામાં પ્રસ્થાપન કરેલું હોય છે અને ગુરુ ગ્રંથ સાહેબને તેમણે જીવંત ગુરુ તરીકે પૂજે છે. ગુરુદ્વારામાં ઉપર ગુરુ ગ્રંથ સાહેબની આગળ પ્રાર્થનાઓ અને ભક્તિમય માહોલ ચાલી રહ્યો છે અને નીચે ભોજનશાળામાં લંગરની શરૂઆત થઈ ગઈ છે. ભોજનશાળામાં લોકો લંગર જમી રહ્યા છે. ઊંચ નીચના ભેદભાવ વગર બધા લોકો એક સાથે પંગતમાં બેસીને લંગર જમી રહ્યા છે. અત્યારે તમે જોશો કે મુખ્ય મહેમાન પોતે ખુદ પલાઠી વાળીને અહીંયા લંગરમાં સાથે જમવા બેઠા છે. શીખ ધર્મનો કોઈ પણ તહેવાર હોય, ગુરુદ્વારામાં લંગર સિવાય પૂરો ના ગણવામાં આવે. આજે ગુરુદ્વારામાં એના લંગરમાં ઘણું મોટું લંગરનું આયોજન થયું છે. ત્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર અમીર, ગરીબ, નાના મોટા સૌ અત્યારે પ્રેમથી લંગર જમી રહ્યા છે. એક સાથે એક પંગતમાં જમીને સૌ લંગર જમવાનો આનંદ લઈ રહ્યા છે. શીખ ધર્મના સ્થાપક એવા ગુરુ નાનક દેવ શીખ ધર્મના પ્રથમ ગુરુ છે. ગુરુ નાનક દેવનો જન્મ થયો પંદરમી એપ્રિલ ચૌદસો ઓગણસિત્તેરમાં તલવંડી ગામે, જે અત્યારે પાકિસ્તાનમાં આવેલું છે અને અત્યારે એ ગામ નાનકાના સાહેબ તરીકે પ્રખ્યાત છે.
હિન્દી, સંસ્કૃત અને પર્શિયન એટલે કે ફારસી ભાષામાં પ્રવીણતા હોવાથી ગુરુ નાનક દેવ પોતે દુનિયાભરના સારા એવા પુસ્તકોનું વાંચન મનન કરતા હતા. સોળમા વર્ષે તેમણે આ તમામ ભાષાઓ પર કુશળતા હાંસિલ કરી હતી. ગુરુ નાનક પછી બીજા નવ ગુરુઓ શીખ ધર્મમાં આવ્યા. ટોટલ શીખ ધર્મના દસ ગુરુઓમાંથી પ્રથમ ગુરુ એવા ગુરુ નાનક દેવજીનો આજે જન્મદિવસ છે અને એમના માનમાં આ ગુરુ નાનક દેવ જયંતિ ઉજવાઈ રહી છે. ગુરુ નાનક જયંતિને પ્રકાશ ઉત્સવ અને ગુરુ પરબ પણ કહેવામાં આવે છે. શીખ ધર્મમાં દસ ગુરુઓ થઈ ગયા પછી છેલ્લા દસમા ગુરુ ગુરુ ગોબિંદ સિંહ પછી આ ગુરુ પરંપરા સમાપ્ત કરવામાં આવી અને અગિયારમા ગુરુ તરીકે એમના શીખ ધર્મનું જે પવિત્ર પુસ્તક છે ગુરુ ગ્રંથ સાહેબ, એને અગિયારમા ગુરુ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યા. અગિયારમા ગુરુ તરીકે જે ગુરુ ગ્રંથ સાહેબ છે એ શીખ ધર્મના અગિયારમા અને અનંત ગુરુ તરીકે માનવામાં આવે છે અને શીખ લોકો એને જીવંત ગુરુ તરીકેનો દરજ્જો આપે છે. ગુરુ નાનક દેવ પોતે કોઈ જાતના જાતપાત કે એવા ભેદભાવમાં માનતા નતા. તેમણે આ જીવન ફક્ત માણસાઈ અને માનવતાની દરકાર કરીને શીખ ધર્મને એક ઉજ્જવળ મૂલ્ય આપ્યું છે. શીખ ધર્મમાં કોઈ જાતનું જાતપાત કે ભેદભાવનું મૂલ્ય નથી. ગુરુ નાનક દેવજીએ આ માણસાઈ અને માનવતાના પાઠ શીખ ધર્મમાં બહુ જ સરસ રીતે રોપ્યા છે. મિત્રો, ખબર અમદાવાદ સર્વધર્મ સમભાવમાં માને છે. દરેક ધર્મને એક સમાન માનીને દરેક ધર્મના જે પણ ખાસ પર્વ હોય, દરેક ધર્મના જે પણ ખાસ વ્યક્તિત્વ હોય તેને ઉજાગર કરવાનું કામ ખબર અમદાવાદ કરે છે. આજે ખબર અમદાવાદમાં ગુરુ નાનકનો પાંચસો પંચાવનમાં પ્રકાશ વર્ષનો આ એપિસોડ તમને કેવો લાગ્યો એ બાબતે તમે મને જરૂર પ્રતિભાવ આપજો. હું આપના પ્રતિભાવો, આપના વિચારોનું સ્વાગત કરું છું. હજુ કોઈક નવા વિડીયોમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે, ત્યાં સુધી હું Shashikant Vaghela સાઇનિંગ ઓફ. આ સાથે આ વિડીયોને સમાપન કરું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.